કચ્છના જખૌમાં 3 દિવસીય ઓધવરામ મંદિરનો પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ મહોત્સવમાં ભાગ લીધો. tv13gujarati સાથે ખાસ વાતચીત પણ કરી. પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું કે જખૌ ગામ ઓધવરામ ભગવાનનો જન્મસ્થળ છે. ભગવાનના નવા મંદિરની પ્રાણભાવ પ્રતિષ્ઠા છે ત્યારે સમગ્ર દેશભરમાંથી ભાનુશાળી સમાજના લોકો આવ્યા છે. શ્યામજી કૃષ્ણ વર્મા જે આઝાદીમાં મહાન ભૂમિકા ભજવી તેમના પરિવારના છે. ઓધવરામ ભગવાન જો હોત તો ધર્મ પરિવર્તનનું કેટલું નુકસાન થાય તે આપણે જાણીએ છીએ. કચ્છમાં કોઈ પણ આફત આવે ત્યારે સરકાર પહેલા ભાનુશાળી સમાજ તેની ચિંતા કરે છે.
આજે જે મોટામાં મોટો કાર્યક્રમ અહીંયા અમારે અબડાસામાં જખૌ ગામે, અને આ જે જખૌ ગામ છે એ ઓધવરામ ભગવાનનું જન્મસ્થાન છે અને ઓધવરામમાં ભગવાનનું મંદિર નવું બન્યું એનો આજે જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં આખા ઇન્ડિયામાંથી તમામ ભાનુશાલી સમાજ બધું આવ્યું છે અને ખૂબ જ 3 દિવસના જે ઉત્સવ છે અલગ અલગ, એનામાં જે શ્યામજી કૃષ્ણ વર્મા જે આપણા આઝાદી માટે જે એક મહાન ભૂપતિ થઈ ગઈ એના પરિવારના છે. અને અત્યારે જે આ કાર્યક્રમ છે એનામાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા અને કચ્છના બધા તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, પાર્ટીના પ્રમુખ અને સમાજના તમામ શ્રેષ્ઠી એ તમામ મળેલા. અને ઓધવરામ ભગવાન એક એવી વ્યક્તિ થઈ ગઈ કે અત્યારે કદાચ એ વ્યક્તિ ન હોય તો ધર્મ પરિવર્તન પણ કેટલું થાત, કચ્છમાં નુકસાન જાત, એ આગળના વડીલો બધા જાણે છે અને અમે પણ સારી રીતે જાણીએ. તો આજ ખૂબ જ આનંદથી અને ઓધવરામ ભગવાનને આજે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એનો લેવા માટે અમે આવ્યા છીએ. એમના શિષ્ય વાલદાસી મહારાજ એમના અત્યારે આપણા હાજર જ છે. અત્યારે જે આપણે આશીર્વાદ આપ્યા હરદાસ મહારાજ, એમનો પણ ખૂબ જ સમાજ પ્રત્યે લાગણી છે અને આ વિસ્તાર માટે. અને દિવસા દિવસ કોઈ પણ કાંઈ દુષ્કાળ હોય કે કોઈ પણ આફત આવે કચ્છમાં તો આ ભાનુશાલી સમાજ સરકાર જ્યારે કરે એનાથી પહેલાં ભાનુશાલી સમાજ કાયમ કચ્છની ચિંતા કરતી હોય, તો એના માટે એટલું જ કહું છું.